આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR નગરમાં ચૂંટણી પંચ દ્વારા આગામી લોકસભા 2024ની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે વિજાણુ મતદાન યંત્ર ઇવીએમ તથા વીવીપેટનું નિદર્શન શરૂ કર્યું. લખતર ગામમાં જુદી જુદી જગ્યાએ માસ્ટર ટ્રેનર, અન્ય કર્મચારી તથા દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે નિદર્શન કરવામાં આવ્યું. ભારત દેશમાં લોકસભા બેઠકની 5 વર્ષની ટર્મ પૂરી થઈ રહી છે, ત્યારે ભારતના ચૂંટણી પંચ દ્વારા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી યોજવા માટે થઈ અને જુદી જુદી કામગીરી શરૂ કરવામાં આવી છે. તેના ભાગરૂપે છેલ્લા ઘણા મહિનાથી સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને સુરેન્દ્રનગર જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી કે.સી. સંપટના માર્ગદર્શન મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં ચૂંટણી અધિકારી, મતદાર યાદી અધિકારી સહિતના અધિકારીઓ દ્વારા નવી મતદાર યાદી તૈયાર કરવા, નવા મતદાતાના નામ ઉમેરવા, મતદાન મથકની મુલાકાત લઈ મતદાન સમયે કઈ રીતે વ્યવસ્થા ગોઠવી સહિતની કામગીરીઓ જોરશોરથી શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે આજે લખતર મામલતદાર અને લખતર તાલુકા ચૂંટણી અધિકારી હર્ષવર્ધન પરમાર, તાલુકા નાયબ ચૂંટણી અધિકારી એમ.જે. નાયકિયાના માર્ગદર્શન મુજબ લખતર ગામમાં ઝોનલ ઓફિસર એસ.એચ. પરમાર, નાયબ ઝોનલ ઓફિસર વિજયભાઈ પટેલ દ્વારા વણા ચાર રસ્તા પાસે પોલીસ બંદોબસ્ત સાથે ઇવીએમ વીવીપેટ મશીનમાં કેવી રીતે મતદાન કરવામાં આવે તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સાથે તેમના દ્વારા લખતર ગામની અંદર જુદી જુદી જગ્યાએ જઈ અને તેઓ દ્વારા ટેબલ ગોઠવી અને આ વીવીપેટ અને ઈવીએમ મશીનનું નિદર્શન કર્યું હતું.